રાજકોટમાં ચાલુ કારે ફટાકડા ફોડવા ભારે પડ્યા. માલવિયાનગર પોલીસે 3 નબીરાઓ સામે ફરિયાદ નોંધી છે. રોનક જાદવ, વત્સલ સોલંકી અને ધર્મેશ સામે ફરિયાદ નોંધાઈ. નબીરાઓએ ચાલુ કારમાં ફટાકડા સળગાવી રસ્તા ઉપર ફેંક્યા હતા. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે કાર્યવાહી કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઋષિ ફોનલાઈન પર જોડાયા છે રાજકોટથી. જી ઋષિ, ચાલુ કારે ફટાકડા ફોડવા ભારે પડ્યા, શું કાર્યવાહી કરવામાં આવી અત્યાર સુધીમાં?
દિવાળી ઉપર જે નબીરાઓ જે ખેલ કરતા હતા, એટલે કે ચાલુ કારે ફટાકડા સળગાવીને રોડ ઉપર ફટાકડા ફેંકતા હતા. પોતાનો અને અન્યનો બંનેનો જીવ જોખમમાં મૂકતો આ વિડીયો હતો, જે વાયરલ થતા માલવીયાનગર પોલીસે ગંભીર નોંધ લઈને આ ત્રણ લોકોની ઓળખ પણ કરી દીધી છે. રોનક જાદવ, વત્સલ સોલંકી અને ધર્મેશ ગોંડલિયા વિરુદ્ધ માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને હાલ અત્યારે ત્રણેયને પોલીસ શોધી રહી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.